આખો દિવસ સતત કામ કરીને પણ જો તમે રાતે સરખી રીતે ઊંઘી શકતા નથી, તો આ સમસ્યાને સામાન્ય ગણીને અવગણશો નહીં. આજકાલ ઘણા લોકોને આખો દિવસ કામ કર્યા પછી પણ આખી રાત જાગતા અને પડખા ફેરવીને પસાર કરવી પડતી હોય છે. ઊંઘ ન આવવા માટે ઘણા કારણો જવાબદાર હોઈ શકે છે, જેમાં શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ, તણાવ અને ખાણીપીણીની ખોટી આદતો સામેલ છે. જો તમને વારંવાર ઊંઘ ન આવતી હોય તો તમે એક ઘરેલું ઉપાય અજમાવી શકો છો, સો ટકા અસરકારક છે. પગના તળિયા પર દેશી ઘીની માલિશ કરવાથી સારી અને સ્વસ્થ ઊંઘ આવે છે. આયુર્વેદિક નિષ્ણાંતો જણાવે છે કે જો તમને ઊંઘ ન આવતી હોય તો પગના તળિયા પર ઘી લગાવવાથી તમને આરામ મળશે. તેનાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને ઊંઘમાં સુધારો થાય છે. જો તમે તણાવમાં હો તો નેવ શાંત કરે છે, સ્વાસ્થ્ય સુધારે છે અને નર્વસ સિસ્ટમને પણ આરામ આપે છે, જેનાથી સારી અને ઝડપી ઊંઘ આવે છે. આ સાથે જો તમે સૂતી વખતે નસકોરા બોલાવો છો તો આ સમસ્યા પણ ઘીના માલિશથી દૂર થઈ જાય છે. ક્યારેક અપચો અને પેટની તકલીફ પણ ઊંઘ ન આવવાનું કારણ હોઈ શકે છે. સૂતા પહેલા તળિયા પર ઘીની માલિશ કરવાથી પાચન ક્રિયા પણ સુધરે છે અને પેટ સરળતાથી સાફ થાય છે. પગના તળિયા પર ઘીથી માલિશ કઈ રીતે કરશો? તો સૌથી પહેલા તમારા પગને સારી રીતે ધોઈ લો. ત્યારબાદ તેને ટુવાલની મદદથી એકદમ કોરા કરી લો. હવે એક બાઉલમાં થોડું શુદ્ધ દેશી ઘી લો, થોડું માલિશ થાય તેવું ગરમ કરો. પછી તમારા આંગળીઓ વડે પગના તળિયા પર લગાવો અને હળવા હાથે ઘસો. આ ઉપાય અજમાવવાથી તમને સારી ઊંઘ આવશે.